હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું આજે તમારા માટે Smart Knowledge Hub ચેનલમાં ધોરણ છ વિષય વિજ્ઞાન પૂરક મૂલ્યાંકન બે બે હજાર પચીસ છવ્વીસના પેપરનું સોલ્યુશન લાવ્યો છું. તો આપણે ધ્યાનથી જોઈએ. નીચેના પૈકી કયું દરિયાઈ પ્રાણી છે? કરચલું. આસોપાલવનું વૃક્ષ નીચેનામાંથી કઈ લાક્ષણિકતા ધરાવતું નથી? તો પ્રચલન. ઝાડ પરથી ફળનું પડવું એ કયા પ્રકારની ગતિ છે? સુરક ગતિ. શાની શોધ થવાથી ચંદ્ર અને મંગળ પર જવું શક્ય બન્યું? અવકાશયાન. નીચેનામાંથી કયા પદાર્થનો પડછાયો પડે નહીં? કાચ. પિનહોલ કેમેરા વડે કેવા પ્રકારનું પ્રતિબિંબ મળે? ઉલટું. વિદ્યુત બલ્બના કેટલા ધ્રુવો હોય? તો બે. વિદ્યુત કોષ શામાંથી વીજળી ઉત્પન્ન કરે? રાસાયણિક પદાર્થો. ખાલી જગ્યા વિસ્તારમાં ઉગતા વૃક્ષો શંકુ આકાર અને પર્ણો સોળાકાર હોય છે. તો પર્વતીય. માછલી ખાલી જગ્યા દ્વારા શ્વસન કરે? ચૂઈ. એક કિલોમીટર બરાબર ખાલી જગ્યા મીટર? એક હજાર. લંબાઈ માપવાનો એસઆઈ એકમ ખાલી જગ્યા છે? મીટર. હિંચકા પર કોઈ બાળકની ગતિ ખાલી જગ્યા હોય? આવર્ત ગતિ. જે પદાર્થ જરાય પ્રકાશને જરાય પસાર થવા દેતો નથી તે પદાર્થને ખાલી જગ્યા કહે? અપારદર્શક. પ્રકાશ ઉત્પન્ન કરતા વિદ્યુત બલ્બના પાતળા તારને ખાલી જગ્યા કહે છે? ફિલામેન્ટ. વીજ ઉપકરણો બંધ કરવા કે ચાલુ કરવા ખાલી જગ્યાનો ઉપયોગ થાય? સ્વિચ. પ્રશ્ન ત્રણ, માગ્યા મુજબ પ્રશ્ન ઉત્તર આપો. જમીન, પાણી અને હવા એ કયા પ્રકારનું નિવાસસ્થાનના ઘટકો છે? અજૈવિક. ફાફડાતુર કયા પ્રદેશમાં ઉગતી વનસ્પતિ છે? રણ પ્રદેશ. અળસિયાનું શ્વસન અંગ કયું? ચામડી. શાળાના રમતમાં મેદાનની લંબાઈ કયા એકમમાં? મીટર. અવાજની ઝડપ કરતાં વધુ ઝડપે ઉડતું વિમાન સુપરસોનિક. ચકડોળમાં બેઠેલા છોકરા કયા પ્રકારની ગતિ કરે? વર્તુળાકાર. પ્રકાશનું સૌથી મહત્વનું કુદરતી ઉદ્ગમ સ્થાન કયું? સૂર્ય. વિદ્યુત પ્રવાહ વહેવાના માર્ગને શું કહે? વિદ્યુત પરિપથ. પ્રશ્ન ચાર, પ્રશ્ન એક બે વાક્યમાં ઉત્તર આપો. રણમાં ઉંદર અને સાપ ગરમીથી બચવા શું કરે? રેતીમાં ખૂબ ઊંડે દર બનાવીને રહે. પહેલાંના સમયમાં લોકો લંબાઈ માપવા શાનો ઉપયોગ કરતા? તો શરીરના અંગો જેવા કે આંગળી, વેત, હાથ વગેરે લંબાઈના આધારે માપન કરતા. ત્રણ, પ્રકાશ ક્યારે અવરોધાય? તો પ્રકાશના માર્ગમાં કોઈ અપારદર્શક વસ્તુ આવે ત્યારે પ્રકાશ ત્યાંથી આગળ જતાં અવરોધાય. ચોથું, વિદ્યુત કોષનો સિદ્ધાંત શું છે? તો રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર. બ, નીચેના વિધાનો ખરા છે ખોટા જણાવો. એક, ફાફડાતુરનું પ્રકાંડ પ્રકાશ અને ક્રિયા કરે છે. સાચું. મિલીમીટર એ સેન્ટીમીટર કરતાં નાનો એકમ છે. સાચું. કોઈપણ વસ્તુનો પડછાયો હંમેશા વસ્તુ જેવો જ હોય. ખોટું. આપણું શરીર વિદ્યુત અવાહક છે. ખોટું. તે ઉત્તેજનાને પ્રતિચાર આપે, તે હલનચલન કરે અને તે પ્રજનન કરે છે. વ્યાખ્યા લખો. નિવાસસ્થાન. વનસ્પતિ અને પ્રાણીઓ જે વિસ્તારમાં રહી જીવન જીવતા હોય તો તેનું નિવાસસ્થાન કહે છે. બે, ઉત્તેજના. આપણી આસપાસના એવા બદલાવ જે આપણને તેમના તરફ પ્રતિચાર આપવા પ્રેરે છે તેને ઉત્તેજના કહે છે. ત્રણ, ગતિના પ્રકાર જણાવો. એક, લોલકની ગતિ તો આવર્ત ગતિ. બે, પંખાના પાંખિયાની ગતિ તો વર્તુળાકાર ગતિ. વર્ગીકરણ તમને આપીએ, જુઓ. પ્રકાશના કુદરતી સ્ત્રોતો સૂર્ય અને તારા. પ્રકાશના કૃત્રિમ સ્ત્રોતો ટ્યુબલાઇટ અને ફાનસ. એવા બે વિદ્યુત ઉપકરણોના નામ જણાવો કે જ્યાં વિદ્યુત સ્વિચ તેની સાથે જોડાયેલી હોય. એક રેડિયો, એસી, ટીવી અને કુલર. તો આ હતો ધોરણ છ વિષય વિજ્ઞાનનો વીડિયો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.